હમણાંથી મિત્રો રોજ સવારે 5થી 5:30ની વચ્ચે જાગી જવાની પ્રેક્ટિસ કરી છે અને ખરેખર બહુ મજા આવે છે, કારણ કે સવાર સવારમાં જ બધા ઓલમોસ્ટ મંદિર જવાનું કામ બધું પતી જાય છે. સવાર સવારમાં ભાઈ આપણે નીકળી ગયા છીએ કામ પર. જુઓ, સૂર્યોદય થઈ રહ્યો છે મસ્ત. મિત્રો, હવે જઈ રહ્યો છું સ્ટુડિયોએ, કારણ કે આજે બહુ સરસ એક પોડકાસ્ટ રેકોર્ડ કરવાનું છે ત્રણ પાયલોટ મિત્રોનું. ઘણા બધા લોકોનું એવું સ્વપ્ન હોય છે કે પાયલોટ કેવી રીતે બનવું, શું સેલરી હોય, જોબના ચાન્સીસ કેવા હોય, તો તમારા બધા સવાલોનો જવાબ આજના પોડકાસ્ટમાં મળી જશે. એ પોડકાસ્ટ રેકોર્ડ કરવા માટે બહુ મહેનત કરવી પડે છે. જો એક આજે એક નવી ફ્રેમ સેટ કરી છે, યોગેશ છે, કુંદનભાઈ છે, અને દર વખતે તો આ ફ્રેમથી જ કરીએ છીએ, પણ આજે એક નવી ફ્રેમ સેટ કરી છે અને એના માટે કેટલો બધો સામાન આમથી આમ, આમથી આમ, બધા કેમેરાની ફ્રેમ જોવાની. યોગેશ, કેવું છે બકા?
બસ મજામાં.
શાંતિ? કેમ એવું શરમાઈ કેમ જાય કેમેરો જોઈ?
અરે શર્માવાની કોઈ વાત જ નહીં આ તો.
હા, આવું ના કરવાનું હોય, આવું ના કરીશ.
હવે કેમેરામાં
યોગેશ શરમાઈ ગયો છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કઈ બાજુ?
મહેશભાઈએ ચા મંગાવી છે હવે
હા, 312માં.
312માં.
કેન્સલ.
કુલદીપ સાહેબ મળી ગયા ભાઈ, બહુ દિવસે અહીંયા આવ્યો તો પોડકાસ્ટ કરવા માટે અને બહુ ઝાઝા દિવસે મુલાકાત થઈ ગઈ છે. સાહેબનું વજન થોડું વધી ગયું છે, તો થોડા દિવસોમાં ઉતારી દેવાના છે. લાઇટો તો બધી ચેક કરી લીધી ને એકવાર?
આપણે જતા નહીં, પેશન્ટને લેવું જ નહીં.
ડોક્ટર એવું કે
યસ, એટલી બધી
એટલે રનવે ચેન્જ એટલે ફોર એક્ઝામ્પલ કહો કે તમે અમદાવાદ લેન્ડ કરો.
જે આમ
ખબર ક્યાંક જઈને મેડિટેશન કરીએ.
મેડિટેશન કરીએ.
શાંતિ એટ the end તો શું છે?
આનો.
તબિયત મિત્રો બિલકુલ સારી નથી, પણ શો મસ્ટ ગો ઓન, કારણ કે મારે બહાર જવાનું હતું અને શેડ્યુલ થયેલું હતું, પોડકાસ્ટ કરવું પડે એવું જ હતું. બહુ જ સારું પોડકાસ્ટ રહ્યું છે. પાયલોટ કેવી રીતે બનવું, પાયલોટની જર્ની કેવી હોય, કેટલો ખર્ચ થાય, લાઈફસ્ટાઈલ કેવી હોય, બધું જ જોવું હોય તો એના માટે તમારે આ પોડકાસ્ટ જોવું પડશે. આજે વ્લોગ વધારે નહીં બની શકે, કારણ કે અવાજ બેસી ગયો છે. ગમે તો સૌને કહેજો, ન ગમે તો મને કહેજો. સીતારામ.